નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ ગેબનશાપીર સર્કલ અને ગેબનશાહ પીરની દરગાહ વચ્ચે મોસ મોટો ખાડો પડતા વાહન ચાલકો પરેશાન. પ્રથમ વરસાદની અંદર જ તે ખાડું પડી જતા પીડબ્લ્યુડી વિભાગ દ્વારા આ રોડ કેવો બનાવવામાં આવ્યો હશે તેવું લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર દિવસે ને દિવસે પરિસ્થિતિ કથળતી જાય છે. અધિકારીઓ છે તે ભ્રષ્ટાચારીઓને બચાવવામાં મસ્ત છે. તેમના દ્વારા કોઈપણ અધિકારી વિરુદ્ધ, કોઈપણ પદાધિકારી વિરુદ્ધ તમે પુરાવા સાથેની અરજી કરો તો તેઓ કોઈપણ પ્રકારના નિર્ણય લેતા નથી અને તેમના બચાવવા માટે થઈને જ તેઓ બહારથી સુરેન્દ્રનગર આવ્યા હોય તેવો એક માહોલ જોવા મળી રહ્યો છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના દરેકે દરેક ગામની અંદર કોઈને કોઈ સમસ્યા હોય છે. કોઈ ગામની અંદર તલાટી નથી આવતા, કોઈ ગામની અંદર સરપંચ દ્વારા ભયંકર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોય છે. લોકો દ્વારા અનેક રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી અધિકારીઓ દ્વારા કરવામાં આવતી નથી. ત્યારે આ ખાડો ક્યારે બુરવામાં આવશે તે આપણે જોવું રહ્યું.